જય માતાજી ભાઈઓ અને બહેનો. ભાઈઓ અને બહેનો, તમે ગુજરાતી હોય તો આ વાત જરૂરથી સાંભળજો, અને ગુજરાતી ના હોય પરંતુ તમને ગુજરાતી ભાષા આવડતી હોય તો આ વિડીયો તમારે જરૂરથી જોવો જોઈએ. હું વાત કરી રહ્યો છું કે તમે કોઈ પણ યુવાન હોય કે ગમે હોય, તમે ફોન તો અવશ્ય જોતા હશો. તમે આરામથી બેથી ત્રણ કલાક તો ફોન વાપરતા જ હશો, નાના હોય કે મોટા હોય. તો આપણે વાત કરવી, હું તમને એક શોર્ટ ફિલ્મ બતાવું કે તમારે તમારા પરિવાર સાથે અવશ્ય જોવી જોઈએ. ખાલી સોળ મિનિટની છે, તો તમે સોળ મિનિટ તો આપી જ શકો છો. પૂરા પરિવાર સાથે ખાલી તમારે સોળ મિનિટ આપવાના છે, ઝાઝા આપવાના નથી. તો હું વાત કરી રહ્યો છું એક એવી શોર્ટ ફિલ્મ જે મેં આજે જોઈ. પાંચમાંથી હું આ જે શોર્ટ ફિલ્મ છે ગુજરાતીમાં છે, તો આને હું દસ સ્ટાર આપવા માટે તૈયાર થઈ ગયો છું. ખાલી સોળ મિનિટની છે. બીજી વાત કે તમને આ ફ્રીમાં જોવા મળી રહેવાની છે. હું વાત કરું તો તમને આ ફિલ્મ ક્યાં જોવા મળશે, તો તમને તમારા નાના ભાઈએ ઓલરેડી Description અને કોમેન્ટ બોક્સમાં ઓલરેડી આની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે આ શોર્ટ ફિલ્મ નિહાળો, પૂરા પરિવાર સાથે જોજો, મારું એવું તમને નિવેદન છે. અને જોયા બાદ તમને આ શોર્ટ ફિલ્મ કેવી લાગે છે તે તમારા નાના ભાઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતી ભાષામાં ફિલ્મ જગતની માહિતી માટે તમારા નાના ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું ન હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. અને આજ સાથે તમારા નાના ભાઈને રજા આપજો. ધન્યવાદ.